હેલો ફ્રેન્ડ, જય અલખધણી, જય રામાપીર. તો આ અમે ફાર્મમાં ગયા હતા થોડાક ટાઈમ પહેલાં, ત્યારનો વીડિયો છે. તો જુઓ કેવી રીતે બધા મજા કરે છે, નાના કે મોટા બધા જ મજા કરે છે, કારણ કે ખેલકૂદની કોઈ ઉંમર હોતી નથી અને બધા જ બધું ટેન્શન ભૂલી અને મજા કરે છે. તો આ જ્યારે અમે ત્યાં પહોંચ્યા પછીના બધા એમની લસરપટ્ટી ખાતા હતા, કોઈ હિંચકા ખાતું હતું, બધા જ પોતપોતાની રીતે બધી રમતો રમતા હતા. તો હું અને કેસરના પપ્પા હિંચકામાં બેસી ગયા અને બહુ બધા હિંચકા ખાધા. અને આ મારા જેઠાણી છે. પછી કેસરના પપ્પા હિંચકામાંથી નીચે ઉતરી ગયા અને મારા જેઠાણી બેઠા છે. તો અમે બેએ બહુ બધા હિંચકા ખાધા સાથે. અને પછી જુઓ, આ ગોળ ચક્કરમાં અમે બધા દેરાણી જેઠાણી બેસી ગયા. તો બહુ મજા આવતી હતી આ ચક્કરમાં ફરવાની, પણ એક મારા જેઠાણીને ડર લાગતો હતો. અને પછી આ ચક્કર ખાલી થયું તો એમાં હું અને કેસર બે બેસી ગયા. આખા ચક્કરમાં હું અને કેસુ જ ફરીએ છીએ. અને પછી લીધા અમે દાંડિયા રાસ. તો પછી હવે અમે બપોરનું જમી લીધું હતું અને બપોર પછીના 4 વાગ્યે ખુરશી સંગીતની રમત રમ્યા. તો અમને તો બહુ મજા પડી. બાય.